Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે નવ. તો દૂધ નાસ્તો કર્યો અને કપડાં ધોયા, એટલું કામ કર્યું છે. હજી રસોઈને બધું બાકી છે તો કરીએ છીએ. અહીં બેઠા છે નિહાળના પપ્પા. હા તો ગાઈઝ, રસોઈમાં બનાવું છું રોટલા અને દાળ. તો અડદની દાળ મેં ધોઈને પલાળી છે. તો દાળ પલળે પછી કુકરમાં મૂકીએ. તો અહીંયા જુઓ, મેં મરચાં કટિંગ કરીને રાખ્યા છે. અહીંયા તેલ મૂક્યું છે, તો મરચાં થોડા વઘારી લઉં, કારણ કે મોરી પાપડી પડી છે તો એમાં મરચાં સારા લાગશે, તો વઘારીને રાખું. તો ચલો મરચાં વઘારી લઈએ અને રોટલા કરવા છે તો ગરમ ગરમ જ કરીશું રોટલા તો, અને દાળ પણ પછી મૂકીએ કુકરમાં. તો ચલો હવે આગળનું કામ કરીએ. હા તો ફ્રેન્ડ્સ, મરચાં વઘારી લીધા છે. તો એકદમ સિમ્પલ રીતે મરચાં બનાવ્યા છે, તો મસ્ત બન્યા છે મરચાં. તો આમાં મેં તેલ મૂકી અને હિંગ નાખી, પછી મરચાં નાખ્યા અને મેથી શેકેલી હતી મારી પાસે તો એ નાખી છે, અને ધાણા જીરું પાવડર અને થોડીક મેં નાખી હળદર અને મીઠું નાખ્યું. તો આ રીતે મરચાં કર્યા છે. તો જુઓ, એકદમ સિમ્પલ રીતે મસ્ત મરચાં બની જાય છે. અને તમે આમાં લીંબુ પણ નાખવું હોય તો નાખી શકો છો. તો ચલો હવે મરચાં થઈ ગયા છે. હા તો ગાઈઝ, મરચાં વઘાર લીધા છે અને હવે મારે કામ કરવું છે કે સ્ટોર રૂમ સાફ કરવો છે. હમણાં બે ચાર દિવસ પહેલાં મેં જોયું હતું તો સ્ટોર રૂમમાં મને ફુંદીઓ ફરતી હોય એવું લાગ્યું હતું, તો મેં કીધું એક વખત સાફ કરી લઉં, તો કંઈ બગડતું હોય તો પણ ખ્યાલ આવી જાય. તો ચલો હવે સ્ટોર રૂમનું કામ છે એ કરી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, સ્ટોર રૂમ મેં સાફ કરી લીધો છે. તો બહુ જ કચરો હતો અંદર, તો સાફ થઈ ગયો એકવાર. તો ચલો હવે આ પડદો છે એ અહીંયા હું લગાવું છું, તો લગાવી દઉં પડદો.
હા તો ફ્રેન્ડ્સ, સ્ટોર રૂમ સાફ કરી લીધો તો એકદમ મસ્ત ક્લીન થઈ ગયો છે. તો જુઓ, એકદમ સરસ સાફ થઈ ગયો છે અને ડબ્બા પણ બધા સરસ લૂછી લીધા, નીચે પોતું પણ કરી લીધું. હા તો ફ્રેન્ડ્સ, પાછળ આ જાસૂદનો છોડ છે, વ્હાઈટ જાસૂદ, તો એમાં સરસ ફૂલ આવ્યું છે. તો નિહારના પપ્પા ગયા હતા પાછળ, તો એમને મને આપ્યું ફૂલ તોડીને. તો જુઓ, સરસ ફૂલ ઉગ્યું છે જાસૂદનું. કાલે પણ એક ઉગ્યું હતું, પણ એ કરમાઈ ગયું. તો જુઓ, મસ્ત ફૂલ આવ્યું છે. તો ચલો લઈને જઈએ હવે રસોડામાં. હા તો ફ્રેન્ડ્સ, દાળ બનાવી લીધી અને રોટલા પણ કરી લીધા છે. તો ત્રણ રોટલા બનાવ્યા, તો રોટલા બની ગયા છે. ગેસ બંધ કરી દઉં અને દાળ પણ થઈ ગઈ છે તપેલીમાં. તો કુકર તો મેં રહેવા દીધું છે, કારણ કે સાંજે પાઉંભાજીનું શાક બનાવવાનો વિચાર છે, એટલે મેં કીધું એમાં જ કુકરમાં જ કેળા અને વટાણા બોઇલ કરી દઈશું. તો ચલો, રોટલા થઈ ગયા છે અને દાળ પણ થઈ ગઈ છે. તો ચલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું લઈ લીધું છે. તો રોટલો, દાળ અને મરચાં સવારે કર્યા હતા એ, અને સાથે લીંબુ લીધું છે અને ગોળ પણ લીધો છે. તો મને તો દાળ, રોટલો અને ગોળ હોય તો જ ભાવે છે, એટલે ગોળ તો મારે લેવો જ પડે છે. તો ચલો હવે જમી લઈએ.